નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 9, my hero આપણા હીરો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર 9, my hero આપણા હીરો. તમારી આજુબાજુમાં કેટલાક લોકો એવા હશે જેને ગામ કે શહેરના દરેક લોકો ઓળખતા હશે અને તેને માન પણ આપતા હશે. આવા લોકપ્રિય લોકોના નામ તમારી આજુબાજુમાંથી શોધો અને તેને લોકો શા માટે આટલું માન આપે છે, તેમણે લોકસેવાના કયા કયા કાર્યો કર્યા છે જેના કારણે લોકોમાં તેમનું માન છે. આવા લોકોમાં લોકનેતા, કલાકાર, અભિનેતા, સંગીતકાર, વ્યવસાયકાર, ચિત્રકાર, નાટ્યકાર કે અન્ય પણ હોઈ શકે છે. તમારે અહીં તેવા વ્યક્તિઓ વિશે માહિતી નોંધવાની છે. આ વ્યક્તિઓ તમારી આસપાસના ગામ કે શહેરના જ હોવા જોઈએ. આવા નામ સામે આપેલ માહિતી લખી તેની ચર્ચા વર્ગ સમક્ષ કરો. જોઈએ ના ક્રમ આપીશું: નામ, તેમના કામનો વિસ્તાર અને તેઓએ કરેલા કાર્યો જેથી તે લોકપ્રિય બન્યા છે તેની માહિતી. તો બાબુભાઈ વેકરિયા, પાલીતાણાના સમાજ સેવા અને ગ્રામ સેવા તરીકે. અંકુરભાઈ પટેલ, સુરત, ગૌશાળામાં સેવા. નરસિંહભાઈ ગોહિલ, વરાછા, ઉત્તરાયણ પર્વ પર ઘાયલ પક્ષીઓની સારવાર. ચંપાબેન, કતારગામ, વિનામૂલ્યે સ્ત્રીઓને ગૃહ ઉદ્યોગ શીખવાડવાનું. ત્યાર પછી ચિંતનભાઈ પટેલ, ઉધના, સમાજ સેવા. મિરેલભાઈ કામરેજ, વિનામૂલ્યે એમ્બ્યુલન્સ સેવા. હંસાબેન પરમાર, સુરત, ગરીબ લોકો માટે 1 રૂપિયામાં જમવાનું. નરેન્દ્રભાઈ ગાંધી, વરાછા, ગૌશાળામાં વિનામૂલ્યે સેવા. ગોવિંદભાઈ ધોળકિયા, સુરત, ગરીબ દર્દીઓને આર્થિક સહાય આપવી. અલ્પાબેન પટેલ, વરાછામાં નિરાધાર મૂંગા પક્ષીઓ માટે લોક ડાયરાઓ. વિજયભાઈ ઘેલાણી, કતારગામ, ગરીબ બાળકોને પુસ્તક વિતરણ. રોનકભાઈ ઘેલાણી, સુદામા ચોક, વૃક્ષારોપણ.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની સંપૂર્ણ સોલ્યુશનની તમે PDF અને બુક તમે બંને મેળવી શકો છો. અને તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, જેમાં પણ તમે સંપૂર્ણ સોલ્યુશન સાથેની PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને અહીં ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પણ તમે PDF મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળીશું પ્રવૃત્તિ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.